નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહી જણાવ્યું છે. ત્યારે વાત કરવામાં તો 26 નવેમ્બરથી ડિસેમ્બરના શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં એક ચક્રવાત બનવાની શરૂઆત થઈ શકે છે. ત્યારે વાત કરવામાં આવે તો આ વાવાઝોડાની અસર ગુજરાત સુધી આવવાની શક્યતા રહે છે. ત્યારે વાત કરવામાં તો જેના કારણે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે. ત્યારે વાત કરવામાં આવે તો 19 નવેમ્બરથી અરબ સાગરમાં હવાની દબાણ નબળી પડે સિસ્ટમ ઊભી થવાની શક્યતાઓ છે, જેના કારણે દેશ વિદેશમાં નાના મોટા ફેરફાર થશે. ત્યારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ત્યારે વાત કરવામાં આવે તો ગુજરાતમાં ધીરે ધીરે ઠંડીનો પારો વધી રહ્યો છે. ત્યારે ફરીથી વહેલી સવારે અને રાત્રે ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો બીજી બાજુ દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ 7 દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે તે અંગે આગાહી કરવામાં આવી છે. ત્યારે બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.